તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Vadodara ના મકરપુરા SRP બિલ્ડિંગમાં આગની ઘટના સામે આવી છે. સ્ટોર રૂમ અને જીમના હોલમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો છે. તો વડોદરામાંથી આગની ઘટના સામે આવી. સ્ટોર રૂમમાં મૂકેલી વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. કેવી રીતે આગ લાગી તે હવે તપાસનો વિષય છે. કરોડોનો સામાન બળીને ખાખ થયો છે. Vadodara માંથી આગના સમાચાર સામે આવી રહ્યા છે. ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લીધી છે. તો સ્ટેશનરીના સ્ટોરમાં આગ લાગી. Vadodara ના મકરપુરા SRP બિલ્ડિંગમાં આગની ઘટના બની છે. સ્ટોરરૂમ અને જીમના હોલમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, આગની ઘટના સામે આવી છે, કારણ જાણવા મળ્યું છે ખરું?
ચોક્કસ, આ Vadodara ના મકરપુરા SRP ગ્રુપ નંબર 9ની ઘટના છે કે જ્યાં આગળ જે સ્ટોર આવેલો છે, સ્ટોરમાં સામાન્ય રીતે જે એસઆરપીમાં ફરજ બજાવતા જવાનો હોય તેમના પરિવારોને ક્યાંક ખરીદી કરવી હોય અથવા તો બીજે ક્યાંક અન્ય ગ્રુપમાં સામાન મોકલવાનો હોય તેના માટે તંબુ હોય કે પછી હોય, ફર્નિચર હોય, એ બધું સામાન ત્યાં આગળ મૂકવામાં આવતો હોય છે. અને આ સ્ટોર છે, 7થી 8 જેટલી નાની નાના સ્ટોર બનાવવામાં આવ્યા છે, તેમાં આગ લાગી છે. એટલે મેજર કોલ જાહેર કરાયો છે. 5 કરતા વધુ ફાયર ફાઈટરો ઘટના સ્થળે છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસ થઈ રહ્યા છે, કારણ કે જે સાગનું લાકડું છે ધીમે ધીમે બળીને ધુમાડા નીકળી રહ્યા છે, એટલે કોઈ રિસ્ક લેવા તંત્ર નથી માંગતું. એટલે આ આગ જોત જોતામાં બાજુમાં આવેલા જીમમાં પણ પ્રસરી ગઈ, જીમના પણ સાધનો એ પણ બળીને ખાખ થઈ ગયા છે. લાખો કરોડોનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. આગ કેવી રીતે લાગી એક જે ચર્ચાનો વિષય છે, પરંતુ બાજુમાં જ એક જે આર્મીનું સ્ટેશન છે તે આર્મીના સ્ટેશનમાંથી પણ મદદ માટે આર્મીને પણ બોલાવાઈ અને આર્મી પણ પોતાના જે ફાયર ટેન્કર છે તે લઈને આવી આ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવામાં જે પ્રયાસ તેમાં જોડાઈ ગઈ છે.
જી, જે રીતની આગ લાગી છે ત્યાં શું કોઈ લોકો ફસાયેલા હતા તે વિશેની કોઈ માહિતી છે ખરી?
સદનસીબે આ જયારે ઘટના બની ત્યારે અચાનક લોકો જે બહાર આવી ગયા, જીમમાં હતા એ લોકો પણ બહાર આવી ગયા, સ્ટોરમાં કામ કરતા લોકો પણ બહાર આવી ગયા. સદનસીબે જે ઘટના બની ત્યાં આગળ કોઈ હતું નહીં. આ વહેલી સવારે તો નહીં, પણ આ 9:30 વાગ્યાની આસપાસની આ ઘટના છે. એટલે હજી પણ જે છે ધીરે ધીરે કરીને ધુમાડા નીકળી રહ્યા છે. સંભવતા બની શકે કે જે માત્ર જે અમુક જેટલો ભાગ છે મકાનનો સ્ટોર એ પાડવાની પણ જરૂર પડી શકે છે, એને પણ ડિમોલિશ કરાય, કારણ કે નહીતર પછી આગ પહેલાથી અટકાવતી હોય તો આવું પણ પગલાં લેવાનું તંત્ર તરફ વિચારાઈ રહ્યું છે. અત્યાર સુધી 40,000 લીટર કરતા વધુ પાણીનો મારો કરી ચૂક્યો છે, પરંતુ હજુ પણ ધીમે ધીમે કરીને આગના ધુમાડા બહાર આવી રહ્યા છે.
જી રૂપેશ, ક્યાં સુધી આગ પર કાબુ મેળવાશે તેવી કોઈ માહિતી સામે આવી છે?
એ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. આગ તો ઓલવાઈ જાય છે, પરંતુ જે સાગનું લાકડું છે એ સાગ પર આગ, સાગનું આગ જે લાકડું હોય, લાકડું થયા પર આગ ફેલાય એ લાકડું હોય છે કે એના પર આગ મેળવવા મુશ્કેલ થતું હોય છે. એટલે આગ પર કંટ્રોલ તો આવી જતો હોય છે, પણ જે ધુમાડા નીકળે છે આ ધુમાડા પાછા કઈ આગમાં પરિવર્તિત ના થાય એટલા માટે તંત્ર કોઈ રિસ્ક લેવા નથી માંગતું. અને હાલ પણ 4 કરતા વધુ ફાયર ફાઈટરો ઘટના સ્થળે, સાથે આર્મીનું પણ જે ટેન્કર, ફાયર ટેન્કર છે એ પણ ઘટના સ્થળે છે અને કોઈ રિસ્ક તંત્ર લેવા નથી માંગતું. ધુમાડા જરૂર નીકળે છે, આગ પર ચોક્કસ કહી શકાય કાબુ મેળવાઈ ચૂક્યો છે, પરંતુ જે ધીમે ધીમે જે ધુમાડા ફરી નીકળી રહ્યા છે એ ક્યાંક આગમાં પરિવર્તિત ના થાય એટલે તંત્ર કોઈ રિસ્ક લેવા નથી માંગતું.
જી, આભાર રૂપેશ સમગ્ર માહિતી આપવા માટે.